રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારને લઈ રાજકોટમાં આજથી 50 એક્સ્ટ્રા બસ દોડાવાશે. રાજકોટથી મોરબી, જસદણ, ગોંડલ અને સુરેન્દ્રનગર શહેરમાં એક્સ્ટ્રા બસો મૂકવામાં આવશે. બીજી તરફ ધાર્મિક સ્થળો જેવા કે સોમનાથ, દ્વારકા, ઘેલા સોમનાથ જેવા સ્થળોએ પણ એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે. મોટા શહેરો અમદાવાદ, સુરત, વડોદરા, અંબાજી, જામનગર સહિતના રૂટ પર વધારાની 200 બસ દોડાવવામાં આવશે. જન્માષ્ટમીમાં આર્થિક અને ઔદ્યોગિક શહેરના લોકો બીજા શહેર કે પછી અન્ય જગ્યા પર જતા હોય છે અથવા તો ત્યાં આવતા હોય છે ત્યાંથી, તે માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે.
આપણે રાજકોટથી, સુરેન્દ્રનગરથી, મોરબીથી, ગોંડલથી આ તમામ જગ્યાએથી એસટી બસો પૂરતા પ્રમાણમાં એક્સ્ટ્રા સંચાલન માટે તમામ ડેપો મેનેજરને સૂચનાઓ આપી દેવામાં આવેલી છે અને અમારો સ્ટાફ છે એ પણ બધો સ્ટેન્ડ બાય છે. એટલે મુસાફરોને આ તહેવારો દરમિયાન કોઈ પણ સ્થળે મુસાફરી કરવી હશે તો તેમાં અગવડતા નહીં પડવા પામે. સાથે સાથે ઓનલાઈન રિઝર્વેશન માટે પણ અમારી વેબસાઇટ, એપ્લિકેશન ઉપર પણ થી પણ મુસાફરો છે મુસાફરી કરી, બુકિંગ કરી અને મુસાફરી કરી શકે છે.